અમરેલી જિલ્લામાં 10 જેટલા સિંહો રેલવે ટ્રેનની નીચે કપાતા બચ્યા. ગુડ્સ ટ્રેનના પાયલટની સતર્કતાથી મોટી દુર્ઘટના ટળી. રેલવે ટ્રેક પર 10 સિંહ એક સાથે નજરે પડતા ટ્રેન થોભાવી દીધી. ઇમરજન્સી બ્રેક લગાવીને ટ્રેન થોભાવતા 10 સિંહના જીવ બચ્યા. પાયલટ મુકેશ કુમાર મીણાની પ્રશંસનીય કામગીરી. જ્યારે ટ્રેન પસાર થઈ રહી હતી, ગુડ્સ ટ્રેનના પાયલટે જોયું કે પાટા પર એક સાથે 10 સિંહો જઈ રહ્યા છે, ત્યારે તેમણે ઇમરજન્સી બ્રેક મારીને ટ્રેન થોભાવી દીધી હતી અને આ રીતે 10 સિંહોના જીવ બચાવ્યા. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હરેશ કુમાર. હરેશ, કઈ રીતની કામગીરી મુકેશ કુમારે કરી અને કઈ રીતે તેને બિરદાવવામાં આવ્યા?
સૌથી મોટા સમાચાર કહેવાય શેત્રુંજી ડિવિઝનના કે પીપાવાવ પોર્ટ રેલવે ટ્રેક ઉપર એક સાથે 10 જેટલા સિંહો રેલવે ટ્રેક ઉપર આવી ચડ્યા હતા, ત્યારે 10 સિંહો અડફેટે આવે તે પહેલા બચાવી લીધા છે. પીપાવાવ પોર્ટ સ્ટેશન વિસ્તારમાં વહેલી સવારે 10 સિંહોનું ગ્રુપ ટ્રેક ઉપર બેસી ગયું હતું અને માલગાડી ટ્રેન આવતા ઇમરજન્સી ટ્રેન માલગાડી ટ્રેને રોકી અને મોટી દુર્ઘટના ટાળી હતી. લાઇટો કરી સિંહોને ટ્રેક પરથી દૂર ખસેડ્યા હતા. ત્યારે વન વિભાગના કર્મચારીઓ ગેરહાજર હોવા છતાં રેલવે વિભાગે ટ્રેન ઊભી રાખી સિંહોને બચાવવા માટેની મોટી કામગીરી કરી હતી. થોડા દિવસ પહેલા પણ ગાંધીનગર પીસીસીએફે સિંહોને બચાવવા માટે સમીક્ષા કરવા રૂબરૂ શેત્રુંજી ડિવિઝન રાજુલા વિસ્તારથી માંડીને સાવરકુંડલાના લીલિયા વિસ્તાર રેલવે ટ્રેક ઉપર વિઝિટ કરી હતી. અવારનવાર સિંહો રેલવે ટ્રેક ઉપર આવી ચડે છે ત્યારે ક્યાંક ને ક્યાંક સિંહો અકસ્માતને મોતને ભેટતા હોય છે, ક્યારેક ગંભીર ઈજાઓ પહોંચતી હોય છે. ત્યારે આ 10 જેટલા સિંહો રેલવે ટ્રેક ઉપર આવી ચડ્યા હતા, ત્યારે આ રેલવે વિભાગના પાયલોટે ઇમરજન્સી બ્રેક લગાવી અને 10 સિંહોને બચાવ્યા છે. જી.
આભાર હરેશ આપનો તમામ માહિતી બદલ. જ્યારે ગુડ્સ ટ્રેન પસાર થઈ રહી હતી અમરેલી જિલ્લામાંથી અને ત્યારે 10 જેટલા સિંહો ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. પાયલોટ મુકેશ કુમાર મીણા જેમણે સિંહોને જોતા જ ઇમરજન્સી બ્રેક લગાવી ટ્રેન થોભાવી દીધી, જેના કારણે 10 સિંહોના જીવ બચી ગયા.